Visavadar police સ્ટેશનના બહાર ત્યાંના જ ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા અને પોલીસ અધિકારીઓ તેમના વચ્ચે ચકમક સતત ચાલી રહી છે અને મામલો છે આ તાલુકામાં જે પ્રકારે અનાજ માફિયાઓ બેફામ બનેલા છે તેનો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. વિસાવદર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા અને તેમના જે ટેકેદારો છે, તેમના સમર્થકો છે તે પોલીસ સ્ટેશનના બહાર ગત સાંજના સમયથી બેઠેલા છે ને મામલો છે તેમના વિસ્તારમાં જે પ્રકારે આ ગરીબોને સરકાર અનાજ મફત આપે છે તેનો, કેમ કે આ અનાજ જે ગરીબોને મફત મળી રહ્યું છે તેમાં આ અનાજ સંચાલકો છે તે કટકી કરી રહ્યા છે, ગરીબોનું અનાજ ખાઈ રહ્યા છે અને આ મામલે ધારાસભ્ય પહોંચ્યા હતા પોલીસ સ્ટેશન અને તેમણે એક જ માંગણી કરી હતી કે અનાજ માફિયાઓ છે તેઓના વિરુદ્ધમાં ગુનો દાખલ થવો જોઈએ. જોકે પોલીસે ગુનો ન નોંધતા આજ ધારાસભ્ય આ વિસાવદરના પોલીસ સ્ટેશનના જે કમ્પાઉન્ડ છે તેમાં તેમના સમર્થકો સાથે બેસી ગયા છે અને પોલીસ સ્ટેશનમાં રહેલા આ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ વચ્ચે તેમને બોલાચાલી પણ ગત રાત્રે થઈ હતી. આ સમગ્ર ઘટના છે તે પણ સામે આવી છે.
શું બોલો ને તમે?
પણ તમારી તપાસ ત્યાં ચાલુ છે, અમારી પાસે અત્યારે તપાસ કરવાની આ બાબતમાં કોઈ સત્તા નથી.
છતાં નથી તો પછી કઈ રીતે અમે એને?
હું તમને સત્તા બતાવું, પણ તમે કરવાય તૈયાર
હા,
કઈ કલમ મુજબ મને કેમ?
બધી કલમ બતાવું ને તમે હાલો લખવા માંડો, હાલો લખો.
હા તો કયો કયો ના બોલો ને, અમને યાદ રહેશે, બોલો.
નહીં, એમ નહીં, પણ તમે
નહીં નહીં બોલો નહીં, કાગળ ના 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 ના, અરે હોય જ બેન.
અરે અમને યાદ રહેશે, બોલો. જો કલમ હોય તો બોલો. જો ભાઈ, કારણ વગરનો મુદ્દો ડાયવર્ટ થાય છે. અહીંયા જેટલા પણ છે એ બધાને ખબર છે, ફોજદારી મેટર નથી આ પોલીસ સ્ટેશન.
અનાજની ચોરી થઈ એ ગુનો નથી?
ભાઈ કોની
ચોરી ગુનો છે કે નહીં?
જો એ પૂરો થવાનો આખો વિષય છે.
ચોરી થઈ? કોના અનાજની ચોરી થઈ? ચોરી કોને કહેવાય?
લોકોના, જનતાના.
હા,
તમે એમ કહો જનતાના, તો જનતાને એનું અનાજ મળ્યું નથી.
હા બેન, નથી મળ્યું એટલે એના નામે ઉધરી ગયું ને ચોરી
ચોરી કોને કહેવાય? મારું વાહન અહીંયા પડ્યું હતું, કોક માણસ, નહીં નહીં ભાઈ, તો તમને
પણ તો
થઈ ગઈ.
કાયદાની ખબર નથી.
મારા નામે અનાજ ઉધારાઈ ગયું ને મને મળ્યું નથી, ચોરી જ થઈ ને.
ભાઈ, તમને ચોખ્ખી ચટ ખબર છે ફોજદારી મેટર નથી, છતાંય પોલીસ સ્ટેશન બેહાડી અને માણસોને ભેગા કરી અને આ શાંતિ ડહોડવાનો પ્રયત્ન થાય.
સમન જેલમાં પૂરજો, ગુનો દાખલ કરો ને પૂરજો, કઈ વાંધો નહીં, હું ફેસ કરી લઈશ. માફિયા સામેની લડાઈ પૂરી નહીં થાય બેન, મને તમે બીવડાવો નહીં.
તમારે જો પબ્લિકને ખોટા માર્ગે ઉશ્કેરવી જોઈએ તો પછી ભાઈ તમે પબ્લિકને ખોટા માર્ગે ઉશ્કેરો ઈચ્છો તો ભાઈ કઈ કલમ મુજબ આમાં પોલીસ ઇન્વોલ્વ થઈ શકે કયો ને?
પબ્લિક બધા વયા જાઓ ભાઈ, બધા વયા જાઓ, હું એકલો બધા વયા જાઓ ભાઈ, કોઈ ખોટા માર્ગે દોરાતા નહીં ભાઈ. તમે બધા ગેરમાર્ગે દોરાયા વગર વયા જાઓ, જાઓ.
ના ના, અમે થોડા જાય. અમે તમે અહીંયા બેઠા હોય ને અમે થોડા વયા જઈએ.
ના ના, તમે ગેરમાર્ગે દોરાવો છો.
નહીં નહીં નહીં, અરે ના ભાઈ ના, અમે થોડા વયા જઈએ.
અમે
ભાઈ, કારણ વગરની શાંતિ ડહોડવાનો પ્રયત્ન થાય છે.
મારી મેડમ એક જ વિનંતી છે
તમને જે, હા,
પોલીસની સીધી મેટર નથી, બધા જાણે છે, છતાં પણ પોલીસને પ્રેશર કરવાનો પ્રયત્ન થાય છે.
બેન, આટલી ભાષા આપણે માફિયા સામે વાપરીએ તો બહુ સિંગમ લાગીએ.
બરોબર ને?
આ જ ભાષા માફિયા સામે વાપરો, ચોર સામે તો બહુ સરસ લાગે.
ભાષા પોલીસની બધી હરખી જ હોય, પણ કેવું હોય, પોલીસનો કોઈ વ્યક્તિગત સ્વાર્થ નથી હોતો, પોલીસની નોકરી હોય છે.
જનતાને દબાવવામાં મહાનતા નથી મેડમ, જનતાને દબાવવામાં કોઈ મહાનતા નથી, માફિયાને દબાવો.
ભાઈ, જનતાને ચોખે ચોખ્ખું
દબાવતા નથી
નથી.
આવે છે પેલા ક્યાં ભાઈ આવ્યા હતા?
અનાજ ચોરી કરનારા માફિયાઓ છે.
આમાંથી જ કોક આવ્યા હતા અને ચોખ્ખું કીધું તું ફોજદારી મેટર નથી, શાંતિથી સમજાવ્યા હતા, પણ તમારે મુદ્દો જ ઉશ્કેરવો છે તો કોઈ શું કરે?
કયા ભાઈ?
હું હજી કહીએ છે,
અનાજ માફિયાઓએ અનાજ ચોરી કરી છે એ વાત સાચી છે ખોટી છે?
પણ એની ફરિયાદ કોણ આપશે?
ફરિયાદ હું આપવા માંગુ છું.
મામલતદાર સાહેબ આપી શકે, તમે ન આપી શકો.
અરે હું આપીશ. કેમ?
પોતાની રૂએ તમે ના આપી શકો, ન આપી શકો.
કેમ? અરે કેમ? અરે હું જનતાનો અરે બધી જો ફરિયાદ કોઈ પણ માણસ આપી શકે.
કાયદામાં જોગવાઈ છે ભાઈ, કાયદાથી ઉપરવટ કોઈ નથી, કાયદાથી ઉપરવટ કોઈ નથી.
જો ભાઈ, બનાવ જે બન્યો હોય ને એ અનુસંગત કામગીરી થાય.
કાયદામાં જે તે લગત જોગવાઈ હોય એ મુજબ થાય.
તમે જે બનાવ બન્યો છે એટલે ચોરીમાં કહો છો, નથી બનતો.
તમે આટલું બધું અમારા ઉપર દમદાટી કરો છો એનાથી
ભાઈ, કારણ વગરનો
તમને
અડધી તમે
મુદ્દો ડાયવર્ટ ન કરો ભાઈ, તમને બધાને ખબર છે કે
સમજાવવા આવ્યા છે ભાઈ, તમારું પોતાનું કામ કરો.
માફિયાઓને કેમ નથી, અનાજ માફિયાઓને કેમ?
ભાઈ જો અત્યારે ચોખ્ખું તમને કહીએ છે, નહીં ભાઈ નહીં, કારણ વગરના મુદ્દા ડાયવર્ટ ના કરો ગોપાલભાઈ.
ઉભા રહ્યો, આ બહેનોને પૂછો, એક મિનિટ ઉભા રહ્યો, આ બહેનોને પૂછો, આ મહિલાઓ બહેનો, મેડમ મારે વાત કરો તો, મેડમ મારે વાત કરો, શું ઘટના બની? અનાજ મળ્યું?
ભાઈ જો અત્યારે મુદ્દા ડાયવર્ટ થાય છે, ગોપાલભાઈ બહુ હોશિયાર છે
અનાજનો જ મુદ્દો છે, અનાજનો જ મુદ્દો.
પણ ભાઈ નથી મળ્યો ભાઈ.
ભાઈ, ચોખ્ખી વાત ભાઈ, ભાઈ અત્યારે ફોજદારી મેટર નથી બનતી.
બેન તમને અનાજ મળ્યું કે નથી મળ્યું? બોલો બોલો, અનાજ મળ્યું કે ન મળ્યું? બેન તમે બોલો બધા, અનાજ મળ્યું કે ન મળ્યું?
અમારા અનાજ નથી મળ્યું એટલે.
અનાજ મળ્યું કે ન મળ્યું?
નહીં નહીં, નથી મળ્યું.
ભાઈ અહીંયા બેસો છે, અનાજ મળી જશે.
તમારું અનાજ મળ્યું કે ન મળ્યું?
ભાઈ તમારે બેસવું જ છે, ઉભા રહ્યો ભાઈ, તમારે અહીંયા બેસવું જ છે.
તમને અનાજ મળ્યું કે ન મળ્યું?
પોલીસની મેટર ભાઈ, પોલીસની મેટર નથી છતાંય બેસવું છે.
આ બહેનો વાત સાંભળી લો પેલા. આ બહેનોને અનાજ મળ્યું કે ન મળ્યું?
પણ તમને કહીએ ને પોલીસની મેટર નથી છતાંય બેસવું જ.
નહીં પણ તમે પૂછો ને. અરે પણ બહેનોને અનાજ મળ્યું કે એના અનાજ ચોરાઈ ગયું?
પણ એ તો તમે મુદ્દો ઉભો કરો તો એ જ પોલીસનો મુદ્દો જ નથી.
અરે મુદ્દો ક્યાં? અનાજનો જ મુદ્દો છે, પોલીસનો જ મુદ્દો છે.
પોલીસ સ્ટેશનમાં શું કામ?
પોલીસ એફઆઈઆર ચોરીની ફરિયાદ ક્યાં કરવાની?
પોલીસનો મુદ્દો જ નથી ભાઈ. ચોરી કોને કહેવાય?
ચોરી નથી બનતી.
ચોરીની વ્યાખ્યા કઈ?
ચોરીની વ્યાખ્યા મારા નામે અનાજ ચોપડે ચડી ગયું, મને નથી મળ્યું તો ચોરી થઈ ગઈ.
ભાઈ તમે કાયદાના જાણકાર છો. ના ના ભાઈ, ચોરીની વ્યાખ્યામાં આવું નથી
એક મિનિટ જો ભાઈ, ધારાસભ્ય, ડિસ્ટ્રિક્ટ સપ્લાય ઓફિસનું કામ છે આખું.
હા હા સાહેબ, હા બોલો. બરાબર
અનાજ એને આપ્યું, જનતાને મળ્યું નથી, એ તમારો પ્રશ્ન છે, બરાબર છે.
બરાબર.
એ અનાજ ગયું કે એની તપાસ એ લોકો કરી શકે, અમે ના કરી શકીએ. એ તપાસ કરીને કહેશે કે ભાઈ આમાં નહીં માગી છે, પણ એ આપશે નહીં.
તમે તપાસ કરવા માંગો છો? ઉભા રહ્યો. હા તો હાલો હું તમને બતાવું ક્યાં ગયો અનાજ. હાલો મિલે લઈ જાઓ અત્યારે.
નહીં ભાઈ, અમારી અત્યારે તપાસ કરવાની સત્તા નથી,
વસ્તુ મારી સત્તા નથી. મારી
અરે
કાયદો નથી કેતો.
વાત સમજો તમે. અને એ નહીં ના
હું જ્યાં અનાજ ગયું એ મિલે લઈ જાઉં તમને.
પણ કાયદો નથી કેતો કે અમે એની
એ અરે એ
બધા
સત્તા જ નહીં.
તપાસ ભાઈ ભાઈ ભાઈ
કાયદા અમારા માટે જ અનામત રાખ્યા છે,
બધા માટે કાયદા હરખા.
ધારાસભ્ય શ્રી, એ તપાસ ઓલરેડી ચાલુ છે.
અમારા માટે જ બધા કાયદા છે.
એ તપાસ ઓલરેડી ચાલુ છે કે નથી હોય તો મને કહો, ચાલુ છે કે નથી? ત્યાં ઓફિસમાં કરાવી નથી કરવી?
કાંઈ ચાલુ નથી, બધા વૈયા ગયા, તમને ખબર જ નથી, તાળું મારીને વૈયા ગયા.
નહીં, ના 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 ના, હું ત્યાં હમણાં જઈને આવ્યો. હા, મામલતદાર બેઠા છે, હું જઈને આવ્યો ત્યાં.
હે અરે હું પોતે જઈને આવ્યો.
અરે ભાઈ, હું જઈને આવ્યો, મામલતદાર ત્યાં બેઠા છે અને ટીમ બનાવી છે, તપાસ કરે છે. હા,
સરકારી અનાજની ચોરી થઈ એની તપાસ કરવા માંગતા હું તમને અહીંથી હાલતા મિલે લઈ જાઉં, કઈ મિલે અનાજ જાય છે.
હું તમને કહું, મારી વસ્તુ તમે મારી વસ્તુ સમજો. ક્રિમિનલ મેટર હોય તો હું હમણાં તાત્કાલિક એક સેકન્ડ ફરિયાદ લઈને તપાસ ચાલુ કરું. કાયદાકીય રીતે ત્યાંથી ફોરવર્ડ મારી પાસે એફઆઈઆર આવે, તમને ખબર લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ હોય કે આ બધી ફરિયાદો હોય, એ કલેક્ટર ઓફિસમાંથી મારી પાસે આવશે. હું ડાયરેક્ટ પાવર નથી ફરિયાદ લઈ શકું, બરાબર છે?
તો સાહેબ અમારે બેહાય ક્યાં ઈ પેલું.
તમારે બેસવું હોય તો એ તો બેસાય, ક્યાંય ન બેસાય તમારે, હું તો એવું માનતો.
તો બધા બેઠા છે ને, આમ તો ઘણા બેઠા છે આ મામલતદાર ઓફિસે ઘણા બેઠા મહિનાથી, તમે એને તો કોઈ કીધું નહીં એક શબ્દ.
તો ન્યાય ન્યાય નથી મળતો.
ઘણા બેઠા છે અહીંયા.
હા, એની એ કાર્યવાહી ચાલુ છે કે ન હોય તો મને કોઈ એ વિભાગ કોનો છે?
હા તો બેન બંને ઉપર હારે કાર્યવાહી કરજો, જે કરો ની મારી ત્યાં બધા હારે કરજો.
એનો ના, આપા એ વિભાગ એનો જ છે ને. એ કામગીરી કોની છે? દબાણની જે છે લો એન્ડ ઓર્ડર અમારે છે.
લો એન્ડ ઓર્ડર તમારું છે ને, તમે લો એન્ડ ઓર્ડર શીખવાડો તો લો એન્ડ ઓર્ડર ન્યાય નથી બગડતો?
પણ હા, પણ અત્યારે જે તમારો મુદ્દો છે એ પોલિટિશિયન હારે કઈ લેવા દેવા જ નથી, છતાં બી તમે બેઠા છો તો તમે એક સમજદાર વ્યક્તિ છો અને જનપ્રતિનિધિ છો.
હા કાંઈ વાંધો નહીં. હા હમ હમ
તમે અહીંથી આ પબ્લિકનો ખોટો ટાઈમ વેસ્ટ કરવો એની કરતા એમને કહો ભાઈ.
ભાઈ બધા વયા જાઓ, જાઓ. હું તો બધા વયા જાઓ ભાઈ, જાઓ વયા જાઓ.
ભાઈ બધા વયા જાઓ, ભાઈ જાઓ જાઓ, બધા વયા જાઓ.
મારી વસ્તુ
અમે બેનું હોતે રોકાવું તમ
હા
જો, લોકો આ જોવે છે, તમે ઓનલાઈન લાઈવ વિડીયો કરો છો, લોકો આ જોવે છે, લોકો મારી.
તમે એમ કયો તો અમને અમે કેમ વ્યા હાજી, કાયદામાં તો એક કામ કરો, કલમ સાથે કયો કે કઈ કલમ મુજબ પોલીસ તપાસ કરી શકે.
હા,
મને કલમ કયો. હાલો, આપો ને, આપો આપો આપો
બેન, બધી કલમ કહેશો ને તમારથી થાશે નહીં, રહેવા દો ને.
નહીં
આપો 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 આપો
ફિલોસોફી કરો માં તમે બધું આપું, ઉભા રહ્યો અને પછી નહીં કરો તો
વસ્તુ મારી
આપો ને પેલા.
અરે આપું ને પણ નહીં, પણ
અરે આપો ને પેલા, આપો. અરે આટલી પબ્લિક રે, આપો આપો ને, એ આપશે ને, એ આપશે, આપો ને
નથી ભાઈ, એવું છે જ નહીં તો શું કામ ચર્ચા કરો છો આપણે? પણ એવું છે જ નહીં, જોગવાઈ તો શું કામ?
બેન આટલી એરોગન્સી ગુંડારે કરો તો રૂડા લાગો.
ભાઈ, આપો.
મેં મારી વસ્તુ સમજો ભાઈ,
આટલો વટ ગુંડારે કરાય, ગુંડો નથી.
તમે પણ પબ્લિકને શાંતિ સમજાવો તો તમે સારા લાગો. ભાઈ, વ્યક્તિગત ઉશ્કેરવાની કોશિશ ના કરો, વ્યક્તિગત ઉશ્કેરવાની કોશિશ ના કરો.
આટલો વટ છે ને ગુંડારે કરો ને તો બહુ સારા લાગો. અમારી હારે અમે કઈ બુટલેગર નથી, હું બુટલેગર નથી.
હજી કહીએ છે, ચોખ્ખી ચટ વાત છે.
તમે મારી હારે જે વટ કરો ને બુટલેગર હારે કરો, હું બુટલેગર નથી.
પેલા જે પાંચ પાંચ માણસો આવ્યા હતા ને બહુ શાંતિથી સમજાવ્યા.
હું બુટલેગર નથી કે તમે મારી હારે વટ કરો છો.
તમે આ ભોળી જનતાને ઉશ્કેરો.
વટ બુટલેગર હારે કરો ને જાઓ, તમે દારૂ બંધ કરાવી બતાવો વિસાવદર, જાઓ વિસાવદરમાં દારૂ બંધ કરાવી બતાવો,
અરે ભાઈ, ભોળી જનતાને ઉશ્કેરવાનું બંધ કરો. જનપ્રતિનિધિ કોને કહેવાય?
નહીં, બંધ જ છે
જાઓ.
કરો મુદ્દો ડાયવર્ટ કરો.
તમારા વટ હોય દારૂ બંધ કરાવી બતાવો, જાઓ.
દારૂ, બંધ જ છે દારૂ બંધ, ક્યાં નથી મળતું, કઈ વેચાતો નથી, બરાબર.
અરે ભાઈ, પોલીસ તો પોલીસ જ છે, પોલીસ કાયદાની મર્યાદા અંદર એમ કામ કરે.
તમે દારૂ બંધ કરાવી બતાવો વિસાવદરમાં. તમારા વટ છે ને એ ન્યા ઉતારો, ધારાસભ્ય હારે વટ ન કરો.
તમારી જેમ પબ્લિકને ઉશ્કેરે નહીં.
તમે બુટલેગરો ને
મુદ્દો ડાયવર્ટ ના કરો. કલમ આપો,
બીજી વસ્તુ
બતાવી. અરે બધું આપીશ આપીશ.
કલમ આપો, મુદ્દો ડાયવર્ટ આપો, આપો આપો.
હાલો સાંભળો, ઉભા રહ્યો, તમારી હિંમત બહાર નહીં.
આપણે ખોટો ચર્ચા કરવાનો એટલે વિષય નથી, ટાઈમ નથી, બરાબર છે, બરાબર.
ઉભા રહો, આપું, શાંતિ રાખો. ના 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 ના, બધું જ છે કાયદામાં, બધું જ છે, પણ તમારથી થાય એમ નથી. તમારી હાથ બંધાયેલા છે, રહેવા દો ને. બુટલેગરો હાથે તમારા હાથ બંધાઈ ગયા છે.
એટલે ખોટું વ્યક્તિ લોકોને તમે ખોટો એટલો ટાઈમ બગાડીને બરાબર છે.
હા,
તમારી કાર્યવાહી ચાલુ ઓલરેડી ચાલુ છે, છતાં બી આવું કરવાનું, કાર્યવાહી ન કરવી બરાબર.
શું કાર્યવાહી થઈ ગઈ?
તપાસ ચાલે છે ને ભાઈ, મામલતદાર ઓફિસમાં કામગીરી એ તો હવે પ્રોસેસ થાય ને પછી, એટલે પછી આ રીતે તમારે જો પબ્લિકને ઉશ્કેરી હોય પોલીસ ઉપર તમારે લાવવું હોય,
હે, ચોર પકડાઈ ગયા? પણ ભાઈ હું તો કઉ છું ઘરે વયા જાઓ ભાઈ બધા.
ના ના, પણ અમારો હક લેવા આવ્યા છે ને અમે.
પોલીસને ઉશ્કેર
પણ અમે અમારો હક લેવા અમે આવ્યા છે ને ભાઈ, અમારું માલ ચોરાણો છે અમારો એલા ભાઈ, બબે મહિના થયા.
જો આ તમે લાઈવ હોતી વસ્તુ પ્રજા બધી જોતી હશે, એને ખબર હશે તો તમે ખોટું પોલીસ ઉપર પ્રેશર કરો છો.
હમ હમ હા, હું
એ
એમાં પ્રેશર ક્યાં આવ્યું?
પણ સાહેબ,
અહીં પોલીસ સ્ટેશન બેસવાનું મતલબ બરાબર, એ લીગલ ફેસમાં કામગીરી થાય એ થતી હોય.
ચોરી થાય અને પોલીસ પાસે ન જાઓ, ક્યાં જવાનું?
તમને લેખિતમાં આપ્યું, લેખિતમાં જવાબ આપશે, એવું નથી.
કોણ લેખિત આપ્યું?
તમે લેખિતમાંથી આપ્યું છે ને મામલતદાર બસ શરૂ થઈ ગયું કાર્યવાહી.
હા, આપ્યું ને.
ન થઈ હોય તો મને કહો.
ક્યાં થઈ?
અને સાહેબ, આ બધા સ્વેચ્છાએ ઊભા છે, આને કોઈને ઉશ્કેરીને લાવ્યા નથી.
એટલે ભાઈ એમાં કોણ કોણ ભોગ બન્યું બધાનું જોવું તો પડે ને, તપાસ તો કરવી પડે.
આ સ્વેચ્છાએ ઊભા છે બધા,
ડાયરેક્ટ ચોર પકડી લઈ, કોણ ચોર છે એ તો જોવું પડે ને પેલા.
પણ આ બધા સ્વેચ્છાએ ઊભા છે, આને કોઈ ઉશ્કેરી કરી નથી લાવ્યા.
હા, અરે ભાઈ સ્વેચ્છાએ બધા ઉભો રહેવાની જગ્યા નથી પોલીસ સ્ટેશન સ્વેચ્છાએ ભાઈ, આ કઈ ઉભો રહેવાની જગ્યા નથી પોલીસ સ્ટેશન છે આ, બરાબર.
હા, ભલે, પણ તમે એમ કહો કે આને ઉશ્કેરો છો, પણ આ સ્વેચ્છાએ ઊભા, આને ઉશ્કેરી નથી લાવ્યા કોઈને.
સ્વેચ્છાએ ઉભા હોય તો હા, એ તો ભાઈ એ વસ્તુ એ નથી, હું તમને સમજાવવા આવ્યો છું. હું કે તમારે દલીલ કરવા બીજું કરવા નથી આવ્યો. તમે તમારો સમય કિંમતી સમય બગાડો નહીં, જતા રહ્યો. અને કાર્યવાહી ન થાય તો પોલીસે બેઠી છે અને કલેક્ટર ઓફિસે બેઠી છે.
આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News ડે ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.